તારી પાછળ નીકળી દોડતો દોડતો તું ક્યાંય સુધી મને લઈ ગયો અને છેલ્લે મેં તને દોરીએથી બાંધી, દામણા એટલે બાંધી દીધો, મને માફ કરી દેજે. અને ત્યારે કૃષ્ણ બોલ્યા કે માં, આ તારા કાનને બાંધવા વાળું કોઈ થયું નથી અને થવાનું પણ નથી. અખિલ ભુવન નાયક આ કાનો કૃષ્ણ બનીને આજ આવ્યો તારે ત્યાં. આ બ્રહ્મને બાંધનાર મારી માં એક યશોદા, એમાં આ બ્રહ્માંડમાં મને કોઈ બાંધી ન શકે અને બાંધી શકવાનું જ નથી. માં બધું ભૂલાઈ જાય પણ તે મને બાંધ્યો ને એ હું ક્યારેય નહીં ભૂલું, ક્યારેય નહીં ભૂલું, ક્યારેય નહીં ભૂલું. અને પ્રભુ ત્યાંથી વિદાય થાય, પગે લાગી. ગોપીઓ આડી આવી અને વ્રજના માણસો ભગવાનને રોકે છે. સૌને આશ્વાસન આપી જ્યાં દ્રષ્ટિ કરે ને તો એક ગોપી ત્યાં નહોતી. એ ગોપીનું નામ છે રાધિકા. અને રાધિકાને યાદ આવતા પ્રભુ દોડતા ગયા, કારણ કે પ્રભુને મળવા રાધાજી આવ્યા જ નથી. અને ભાન ભૂલેલી રાધા આજ જમનાના તીરે દેહનું ભાન ભૂલાઈ ગયું અને પથ્થરની જેમ ત્યાં બેઠેલી જોઈ રાધિકાને દૂરથી સાદ કરે, અરે ઓ રાધિકે! પણ જવાબ ન મળ્યો. અરે ઓ રાધા! જવાબ મળ્યો નહીં. પ્રભુ દોડતા દોડતા રાધાને જગાડવાનો પ્રયત્ન કરે, જમનાનું પાણી લઈ છાંટ્યું, પણ મંદમુગ્ધ થયેલી રાધા કાંઈ બોલી શકતી જ નથી. અને ત્યારે ત્રિભુવન નાયક કહેવા લાગ્યા કે રાધા, હું તો જુદા નથી, તું મારો પ્રાણ કેમ ભૂલી ગઈ? રાધા વગર કાન અધૂરો ગણાય, હું તને ભૂલવાનો જ નથી, હું તને છોડીને ક્યાંય નહીં જાઉં. છતાંય જવાબ નો આપ્યો. અને ત્યારે કીધું કે આ જગતના લોકો તો મને નહીં ઓળખે, તું નહીં ઓળખ. જવાબ ન મળ્યો. ત્યારે એ જ સમયે પ્રતિજ્ઞા કરી કે રાધા, તને જો એમ હોય ને કે તારો કાનો તને મૂકીને જાય છે, તો આ કૃષ્ણ આજ પ્રતિજ્ઞા કરે, જે બાંસુરીના નાદે મેં તને પ્રેમ આપ્યો તો, સ્નેહ આપ્યો તો, મારા પ્રેમમાં તું પાગલ બનીને કાનો પ્રતિજ્ઞા કરે, આજ પછી આ કાનો ક્યારેય બાંસુરી નહીં વગાડે, વાંસળી નહીં વગાડે. અને લે આ બાંસુરી, જ્યારે પણ મને યાદ કરે ને તો બાંસુરીના નાદે કરી હું તને દર્શન આપીશ. છતાંય પણ રાધિકાજી સામું નથી જોતા, એને છોડીને પ્રભુ મથુરા જવા માટે તૈયાર થાય. એવી સ્થિતિ આજ સીતાજી જેમ પોપટ અને મેના સામે હતા, પણ સામું ન જોયું અને એને મૂકીને પણ સીતાજી આજ અયોધ્યા તરફ જવા તૈયાર થયા. દીકરીની વિદાય અદ્ભુત પાત્ર છે દીકરીનું. સમજવા માટે તો આખી જિંદગી વહી જાય, દીકરીને સમજવી બહુ અઘરી છે. જે દીકરી, હું તો વારંવાર કથાની અંદર કહું છું ને આજે પણ કથાની અંદર કહું, કોઈ એવી ગરીબ માણસની દીકરી હોય અને જેની માં પરલોક પામી હોય ને, ત્યાં ઊભા રહેજો. ક્યારેક આપણે ઘેર આપણી દીકરીને તો કેટલા લાડ લડાવતા હોય, પણ જે દીકરીની મા ધામમાં વહી ગઈ, પરિસ્થિતિ નબળી હોય અને ભગવાને આપણને કંઈક આપ્યું હોય ને, તો ક્યારેક એના જીવનની અંદર સારો લાવો આવે ત્યારે એને પણ આપણે રાજી કરી. મારો વાલો રામ બહુ રાજી થાય હો, આવા કાર્યો કરો બહુ રાજી થાય. અને એ જ દીકરી જ્યારે પરણીને સાસરે આવે, કંકુવાળા પગલાં કરવામાં આવે અને એ આનંદમય જીવન હોય, અને થોડાક દિવસો થાય અને ખખડાટ શરૂ થઈ જાય. કેવો ખખડાટ? ઓલી સફર પગી આવીને મારા ઘરમાં ઊંધું વાળી દીધું. સફર પગી જેના કંકુવાળા પગલા કર્યા એ સફર પગી, એ સફર પગી નહીં, તારી કઠણાઈ એ તો લક્ષ્મી બનીને જ આવી હતી, પણ તારા કર્મની કઠણાઈ હતી એટલે બાના રૂપ એને તમે બનાવી. પછી ધીમે ધીમે ખખડાટ વધવા લાગે. સાસુ વહુને ભળે નહીં, પતિ પત્નીને ભળવતું હોય, યાદ રાખજો ઘણે ઠેકાણે એવું બને, દીકરાને વહુને કાંઈ વાંધો ન હોય, પણ સાસુ વહુને ધીમે ધીમે બનતું બંધ થઈ જાય, ભળતું બંધ થઈ જાય, એટલે પછી ચડામણી ચાલુ કરે દીકરાને, અને ક્યાં સુધી લઈ જાય ભાઈ, છૂટા છેટા કરી નાખવાના હો. શું કરીશ આપણે, વિચાર તો કરો, ભર્યું ભર્યું ઘર એનું બગાડી નાખીએ આપણે. એ જ દીકરાની વહુ સફર પગી, કાચની બહેણી અભેરાઈ ઉપરથી દીકરાની વહુથી ફૂટી જાય અને સાસુમાં એ મંગલ અવાજ બંધ કરી દે ને, હું તો એમ કહું મંગલ અવાજ સમજાઈ ગયું ને તમને, એ બોલવાનું બંધ કરી દે અને એમ કે કાંઈ વાંધો નહીં, બીજી મગાવી લેવું બેટા, કાંઈ વાંધો નહીં, ભલે તૂટી ગઈ તો વાંધો ન આવે. અને એની કાચની બહેણી દીકરીથી ફૂટી જાય તો હું કાંઈ બોલે? પણ આ સમજણ જો જીવનમાં આવી જાય ને તો આપણું સાંસારિક જીવન એકદમ આનંદમય હોય. કથામાંથી આ જ શીખવાનું છે કે કોણે કેવું જીવન જીવવું. સુંદર મજાની વિદાય થઈ અને વળાવા ક્યાંય સુધી જનક મહારાજ જાય છે અને ચાલતા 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 આજ અયોધ્યાની અંદર જાન આવી અને સુંદર મજાનો અરે સ્વાગત કરવામાં આવ્યું. બોલો રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન કી જય.
સુંદર મજાના આજ અવધને શણગારવામાં આવ્યું છે.
સ્વાગતમ રામા,
સ્વાગતમ રામા,
સ્વાગતમ રામા, સ્વાગતમ રામા.
આજ અયોધ્યાની અંદર જાન આવી, સુંદર મજાનું સ્વાગત થયું. કેટલાય દિવસો સુધી રાજા જનક મહારાજના વખાણ કરે છે, થાકતા જ નથી. ત્યારે
સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ રામા.
સ્વાગતમ સુસ્વાગતમ સ્વાગતમ શરણાગત.
સ્વાગતમ સુસ્વાગતમ શરણાગતમ રામા.
સુંદર મજાનું સ્વાગત કર્યું. પોખણ વિધિ થઈ, દેવતાઓની પૂજા કરી અને રામાયણની અંદર લખ્યું છે કે એ સમયે પણ પાછા દશરથ મહારાજે અનેક એવા દાનો કર્યા, સૌને રાજી કર્યા છે. પ્રભુ એટલા બધા થાકી ગયા છે ને કે સુંદર મજાનો પલંગ સજાવેલો હતો અને ત્યાં સુધી પણ પહોંચી શક્યા નથી. પ્રભુ સૂઈ ગયા. રામાયણની અંદર લખ્યું કે માતાઓ એને તેડીને અને સેજ ઉપર સુવડાવે. આવી સ્થિતિ ભગવાનની, સુંદર મજાની ભગવાનની બાલકાંડની લીલા આપણે સાંભળી. કહેવાય બાલકાંડ, પણ લગ્ન સુધીની આ કથામાં આવેલી છે. સુંદર મજાની ગોસ્વામીજી આ કથા બાલકાંડની પૂર્ણ કરતા નિજ ગીરા પાવની કરન કારણ રામ જસ તુલસી કહ્યો.
કરણ રામ નિજ ગીરા પાવન કરન કારણ રામ જસુ તુલસી કયો.
રઘુબીર ચરિત અપાર બારિધે પારુ કબે કો ને લયો.
રઘુબીર ચરિત અપાર બારિધિ પારુ કવિ કોને લયો.
ઉપવીત વ્યાહ ઉત્સાહ મંગલ સુની દે સાદર ગાવહી.
ભૂપ પીત બ્યાહ ઉછાગ મંગલ સુનિજે સાદર ગાવહી.
બેદેહી રામ પ્રસાદ તે જન સર્વદા સુખ ગાવહી.